આવું જ કે છે.
સાચું સાચું.
આ તો હોવાને ખવડાવતા ને એક જાગે એવું.
હજી તો હું આ તો મજા કરું છું ભાઈ.
બસ માં વિશ્વાસ તારો.
માતાજીનો સવાલ એક પકડે એટલે બધું આવી જાય. તમારા મનમાં એક જ નાખવાનું.
પણ તમારા મનમાંથી કાઢી નાખજો ભાઈ.
માં માં.
સાચું વાત.
જે ભૂત પેઠું છે ને તે કદાચ મારા પ્રભુ એવું કહીશ કે 4 જણા કદાચ ભૂત વધારાનું બતાવશે અને 10 જણા ભૂત કાઢવાનું બતાવશે.
સાચું. સાચી વાત.
પણ મારું સતીની મૌન રાખીને આટલું કહું છું કે ભૂલ થઈ છે ભાઈ, પણ આટલા જતા જે વાત મેકી દીધી છે ને જે વાત ભૂલી ગયા છો એને ભૂતકાળમાં પાછી લાવશો નહીં ભાઈ.
થઈ થઈ થઈ. હા હા. નહીં. બરાબર.
હા માં.
તો કાલ સવારથી હોનાનું બનાવવાનું મારી સધીની જવાબદારી અને આ દેરાની ઓળખાણ પાડી છે, દેરાન બનાવી આવવું પડશે ભાઈ.
આજથી માં આ પાટના છે એટલે આથી જેવું કહીએ માં કરવાનું.
મા ઉપર વિશ્વાસ રાખવાનો, જે ચાલી રાખ્યું એ ચાલી નહીં રાખવાનું કોઈ મગજમાં.
આજથી નવા સજી આપણે સારું થાય એટલે નવા સજી જોવા.
આપણે માં તું અમારું બહુ હારા કરજે એ જ રાખવાનું,
જીતુ ભુવા
માં માં.
કે આ 3 ઓળિયા આ પોચ બનાવવા છે, એમાં 2 ઓળિયા ચો ઝઘડામાં જે મને ખબર નહીં ભાઈ.
માં માં. ખબર પડી તમને?
આ ત્રણ ઓળિયા, આ પોચ, એમાં બે ઝઘડામાં ગયા.
હા, એ તો સમજણ પડી બોલી. ઝઘડામાં તો આમાં બધા જુદા જુદા, એટલે શું કહેવું મારે.
સાચું મારે ત્રણ તો
પેલા ત્રણે હતા ને પહોંચે છે ત્રણે રે. સાચી વાત છે માતાજી કે.
જીતુ ભુવા જાજુ બોલતી નહીં પણ મોઘમ કહેતી જઉં છું.
માં માં. માં માં. માં.
આ ઘરમાં તો કદાચ હોનાનું કરી લેવા આવીશું તો હોનાનું બનાવીને હેડો ભાઈ.
બાપો મારે.
પણ એક સમય કદાચ એથી બહાર ન કરું અને લખી નોમની ભાઈ જોડે કદાચ ડૂચા ભરવાના આવતું તો મારું નામ માતા નહીં.
માં માં. માં માં વિશ્વાસ તારો મારે.
સારું સારું માં સારું.
આટલું કહેતી જઉં છું ભાઈ.
નામ લીધું એ.
હે
આ માતાજી નામ લીધું.
શું કીધું?
લકી બેન કરીને.
હોવા.
સાચું મારે.
વિશ્વાસ મારે ગવા તને.
કહું છું કે ડૂચા ભર્યા નહીં મેલું લ્યા, જેટલો બનાવશે ને હું છે અત્યારે હવે આટલો રાખવું છે ભાઈ.
માં માં. માં માં.
લક્ષ્મીબેન લસી ડોસી નહીં ખબર પડે નહીં કોઠાની.
તમને ખબર હોય.
આ પહેલાની વાત આવે.
એ તો તું બોલી છે એટલે મારે વિશ્વાસ આવી ગયો મને.
તાણ ભાઈ જોયા ના હોય શું કરવાનું?
ભાઈ નહીં જોયા હું બતાય, પણ નોમ જડ્યો બતાવતો નહીં આવડે.
માં માં. એ તો આવડે માં.
એ નહીં હોય પણ એનો વંશ તો હશે ને, પતાળમાં પહેરી જતો નહીં મેલું.
હશે હશે હશે.
બાપો મારે.
હોય હોય.
એમના છોકરા માને નહીં અમે કહેવાય.
એ આપણે બધું નહીં એમ ભરો.
એ તો માતાના.
લ્યો ભાઈ
માં
જીતુ, આ કુંવાસીને આ જે ખોળો લૂંટવાનો છે ભાઈ, અને કોનું મારા ભગવાને લૂંટી લીધો હશે.
માં. માં. માં.
જાદુ બોલતો ગોડી ગણો પણ બરોબર કાલ હવાનો સૂર્ય ઉગ, કાલ હવાનો સૂર્ય ઉગન કદાચ હું દેરું ઓળખાણ પાડીને હેડતી હશે.
તમારે ત્રણ. માં. માં.
આજે હોનાનું બોલું છું તો એ મારી દીકરી છે ભાઈ.
માં એક દીકરી બીજી ઘરે માં.
એ ભાઈ હાલ તો એની જવાબદારી ના લઉં,
માં. હા માં.
હાલ તો આવ્યો
પણ મારી સભામાં આયા છે કે આ દીકરીને સત્રી દાડા થતા થતા હારો દાડો બને ભાઈ.
માં માં.
એટલે દોડીને મારા વડનગર આવજો.
હું કહું છું કે સત્રી દાડા ઉપર દાડો હેડર કાલ સવારથી સત્રી દાડા થતા થતા કોક હારું બનાવો ભાઈ.
માં માં. માં.
દોડી મારા વડનગરના તળિયા આવજો ભાઈ.
હા મારી.
તમારો બાલ ગોપાલ લૂંટણો હશે તો તો ભગવાન જોડેથી કકાર કરકર કરીને પાછો ગોપાલ લાય લાય લાય.
માં માં.
આટલું કહેતી જાઉં.
અને થોડીક meldi મારી ઢાઢી પાડે, મારું માથું દુખે મારી, આટલું મારી અરજી આભરમાં.
ડાયરેક્ટ કરતા રહેશે.
પછી એક વાંચીને એટલું કેવું છે
હું મારા માણસો.
જીતુ બુઆ કે
માં માં.
રાતે 12 વાગે આવી
એ આ પેલા હતા એ જગ્યાની વાત થઈ હો.
હા માં.
હા હા, બોલો.
તે એ જ એટલા જતા મારો પ્રભુ લઈ જતો હોય તે પોચ જ ઘર કેવો છે એમનો.
હશે, હા.
કેટલો?
પાંચ.
જીતુ બુઆ, પોચ ઘર.
પાંચ. પાંચ મારી.
વળાંકમાંથી પેલું ઘર છોડીને બીજું ઘર આ બુનનું હતું તે.
હા, સાચી વાત.
સાચું માં.
વળાંકમાંથી વળું ને એટલે એક ઘર છોડી દો ને બીજું ઘર આ કુંવાસીનું હતું ઈ.
હા, હાચું, હાચું.
માં,
સાચું સાચું માં.
જીતુભાઈ, એથી 28 ડગલો હેડું.
માં.
અને 28 ડગલો હેડું એટલે કદાચ આ કની હુખડી ચડતી હશે ને કની હુખડી બૈરોન ખરવાવતા હશે, મને ખબર નહીં લે.
સાચી વાત.
માં માં.
આટલું કહું છું ભાઈ.
સાચી વાત.
હે આ દાડો હુનારો બને જીતુ બુઆ, એ દાડો મારા વડનગરના તળિયે આવજો ભાઈ.
માં માં, જોકડી તરફ મારી.
કને બનાવવા હશે, કને કર્યું હશે.
મારી રાવણદેવની ઝૂંપડી.
એ દાડો એનો ઇતિહાસ ના કહી નાખું તો આખો મારું નામ દેરું નહીં ભાઈ.
માં માં.
માં, એક સવાલ કહું?
કયો મારા
અમારા હારાને થોડું કહેતા જજો જે હોય.
કની વાત છે?
આ બેઠા ને?
આમ હેડ્યું એટલે સવાર ચડી જાય આપણને.
રીચર છે કોઈ તો.
એ તો ચડશે જ મારી, મને ખબર હે.
જીતુ બુઆ, હું બુવાની નહીં, બુવાના બાપની નહીં.
મને ખબર હે મારી. એ તો સાચું મારી.
ભલે 200 કિલોમીટર આવી હોઉં કે 500 કિલોમીટર જતી રહું, મને કોઈની બીક નહીં.
એ તો મને ખબર હે મારી. ના મારી.
માતાજીને શેની બીક હોય?
પણ તમે આમાં માનતા નતા ને વચ્ચે મનમાં આવ્યા છો.
ચમ માનતા નહીં? અમે તો માનવી જ છીએ માતાજીને છે જ.
વાત સાચી જ છે માતાની.
હે.
તમે ભલે માતાને ના બનાવતા.
એમ નહીં, માતાજીને તો માનવી જ છીએ ને આપણે, થોડા નહીં માનતા.
એ મોણા પર આમ નહીં મોનતા, એ અંદર
જે વિચાર. આપણે તો માનવી જ છીએ ને.
એ માતા
આ દાણા જોડાવામાં ને એમાં નહીં માનતા તમે.
હું એ દાણા જ પૂછી નહીં જોવરાય.
તો પછી એ તો કેવા માંગે માતા.
હું કહું છું ભાઈ.
આપણે આપણે ચોરાય નહીં.
એવું કેવું છે.
તમે દોઢ ના કરો ને ના આવે એટલે કે બરાબર.
જો કુદરતી જીતુ બુઆ સવાસ ચડતો હોય ને તો સવાસ ચાલુ ને ચાલુ રહે.
માં માં. હા માં.
પણ અમુક ટાઈમે સવાસ નાહી જાય છે.
બોલો.
આપણે હેંડવી એટલે જ ચડે, બીજું કંઈ નહીં. આમ
અમુક વાર જતો રહે સુહાસ.
હેંડવી એટલે.
અરે તમે આખી વાત જ ઓલી કરો, તમને જે માતા પૂછે જવાબ તો આલતા નહીં તમે.
આપણે એક જવાબ થયો ને.
મારી આ કેસ જવા દેતી.
હેંડો એટલે
ના ભાઈ.
મજા આવે મારી.
જીતુ બુઆ, મને તો હારાય પૂછી ને ખોટાય પૂછી.
આપણે એમને હકીકત જે થાય એ કેવી આપણે, બરોબર?
પણ જીતુભાઈ એટલું કહેતી જઉં છું કે આ સવાસ મટી જાય, બાધા બંદોકરી હાલતી નહીં,
કેવા
માં.
બાધા બંદોકરી હાલતી નહીં, પણ કદાચ સવાસ મટી જાય અને મટી જાય કદાચ, એટલે આ બે દોરા કના હશી ને કના વેદના હશી, એ બે દોરા જોણે ને એ જોણે ભાઈ
નહીં.
એ જાણે
બરાબર, એમ ના જોવાનું.
હે,
બે દુરા
સમજાય.
માતાના.
માતાના.
મારી જાણતા હજાર પણ એવી વાત છે આ તો.
ના ના ભાઈ, એવું ના બોલાય
આપણે કહીએ તો પણ
હા, બરોબર, યોને યાદ કરવા દો. બે માતાજીના દોરા શું
ના, માતાજીને દોરા જ નહીં માનતા, બરોબર? ખોટું કહેવું આપણે
હા.
જીતુ બુઆ.
મારી
અને બે દોરા કદાચ હું ગોતી ના લેતો,
તો લાય મારે પકડે એમ
એ તો તારું ભારે હોય તો મારી
ગોતિયા ભાઈ.
લાય.
પછી એક નારિયેળ લાયે તો,
તો મને ખબર જ મારી.
એક ગોખલો લાયે,
અમે શું વાંધો?
હું સભામાં કોઈને મારી હેઠો તો પાડતો નહીં, પણ બોલું એમાં ખામી ના હોય મારી.
એમ નહીં.
બે દોરા લાયે,
આપણે દોરા બાંધ્યા જ નહીં એવું કઈ ક્યાં ભૂલ?
ભલન દોરા તમે ના બોધ્યા,
હા,
પણ બે દોરા લાવું, એક ગોખલો લાવું અને જૂનો બે ઘર લાવું તો શું કરશો? લ્યો
કોની વાત આવે પૂરો તમારે અસર કરવી
તમારા ખંડની વાત હોય તો
અમે આપણને ખબર ના હોય કેમ કે આપણે
તમે હોય ને. હા,
તમે તો જ્યાં હશે ને એટલે.
હા કેવી ત્યાં તો પછી તાણ આપણે ખબર જ ના, એમ નહીં, પણ આપણને ખબર જ ના હોય તો આપણે હા કેવી
તો એની એ હા પાડો.
કે જીતુ બુઆ,
રીતે?
તો એ હા પાડો.
માં માં
જો કદાચ મારું તો એક જ કહેવું છે કે આ સવાસમાં એકવી દાડા કાલ હવા ત્યાં સવાસમાં ફેર પડે ભાઈ, તો બધું પૂછપરછ કરીને આવજો vadnagar.
માં માં
બસ,
એ દાડા મારે ગોણું ગાવાનું.
એ દાડો બરાબર.
જો તમને ખબર નહીં હોય તો મારે ખબર તમને ઓકળા તમારા જોયેલા બતાવવાના ભાઈ.
હા, એ તો જણાવવાની જણાવવાની તમારે.
હું કહું છું, પણ એટલું કહું છું ભાઈ
આખી એક બી દારા બા
એ દાડો મટે પછી બધું.
કે જૂનો બે ઘર આવશે અને ઘરમાં કવા આવશે આવશે ને આવશે, મારે કોઈ વધારાનું ભૂતપલિત ઘાલવું નહીં. તે ઉંમર થાય ને સવાસ જીતું બુआ ચડે, પણ નેના છોકરાને ચડે એટલે હદ થઈ જાય.
માં માં હા માં.
આ છેલ્લો પ્રશ્ન આવી ગયો. લે જીતુ બુઆ, દરેકની જે કહું છું, મારી કુંવાસીઓને કહું છું, મારા દીકરોને કહું છું કે
મારી meldi ના થોડીક ઢાઢી વાળતી જા, મારી માનું માથું મટાડજે મારી, તારા સિવાય કોઈ એવો મટાડશે નહીં માં. મારું તો આભર મારી.
જીતુ બુઆ ખબર જો એકવી દાડા meldi જોડે જઈને ઊભી રહી આ માથા માટે અને મારું meldi હપાળું વપડશે ભાઈ, એ દાળ કદાચ meldiના હપાળે કદાચ આ કહું એટલું કરાવી દે છે, પણ મારા એકવી દાડા જાય,
હા માં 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 હા મારી. હા મારી.
બાકી બંધાતી નહીં.
હા માં.
કેમ કે એ કાળી ના ગણશે લે. આ તો ચોટલા ગુણ થઈ ગયા છે તું બુઆ, તારી meldiના મારા સધીના.
એ તમે બે બુન જ છો ને મારી. માં માં.
અને કીધું છે કે દુનિયાના મલકમાં ફરજે અને દુનિયાના મલકમાં કતરીઓમાં લઈ જઈને કદાચ કદાચ ફરવીને ઘેર લાવું તો માનવાનું કે હું હિંમતનું ડેરું કદાચ ચોટલા ગુણ થઈને ઊભી રહીશું ભાઈ.
તો તારા વિશ્વાસમાં જ ફળું મળે. માં માં.
જો દરેકની જે કહું છું ભાઈ.
જય તારી માં.
જય મારી માં.
પોણી લાવો.
કોણિયા.